નમસ્કાર મિત્રો હું કૈલાસદાન ગઢવી કાર્યકારી પ્રમુખ આમ પાર્ટી કચ્છ અને મોરબી ઝોન આપણે જાણીએ છીએ કે કયા રીતે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર ખેડૂતો વિરુદ્ધ ખેડૂતોના હક વિરુદ્ધ ખેડૂતોની જમીન કબજા કરવા માટે અને ખેડૂતોને જમીન માટે ટાવર લાઈન પાઇપ લાઈન બી કાઢવા માટે ખેડૂતો પર અત્યાચાર કરી રહી છે અને એ અત્યાચારના કારણે આજ ખેડૂતો બેચારા થઈ ગયા છે અને બેચારો થવાના પાછળ સરકાર કંપનીઓ અને પોલીસ આ ત્રણનો ગઠબંધન છે એ ગઠબંધનના કારણે મોટેપ્રાય ખેડૂત પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે બેન દીકરી બધા હેરલ કરવામાં આવી રહ્યો છે અને આમાંથી પાર્ટી જે સદાય કિસાનો યુવાનો જવાનો મહિલાઓ માટે કામ કર્મચારીઓ માટે કામ શ્રમિકો માટે કામ કરતી હોય છે એ આ માદી પાર્ટી નિર્ણય લીધો છે કે અમે કચ્છમાં થતા ખેડૂતોને અન્યાય સામે એમાં મોટે પાર્ટીના બધા ખેડૂતો પર જે અત્યાચાર થઈ રહ્યો છે એ સમસ્ત કચ્છમાં ક્યાંય પણ ખેડૂતોને અત્યાચાર થઈ રહ્યો છે પાઇપલાઈનમાં જે ઇસ્યુ છે વાયરિંગ ના છે ટાવરના ઈસ્યુ છે એના વિરુદ્ધમાં ટેકો આપવા માટે અમે અહીંયા મોટે પાયે આંદોલન કરવા જઈ રહ્યા છે મોટી સભા नमस्कार मेरा नाम डॉक्टर कैनाथ अंसारी आता है प्रमुख पूर्व कच्छ आम तो आदमी पार्टी आज की महत्वपूर्ण पत्रकार परिषद इस मुद्दे पर है कि हम लोग किसान महापंचायत का आयोजन करने जा रहे हैं किसानों पर जो अत्याचार हो रहे हैं उन लोगों के साथ जो पुलिस मिलके उन पर जो दमन हो रहा है उसके विरुद्ध आम आदमी पार्टी हमेशा सक्रिय थी और आगे भी हमेशा सक्रिय रहेगी रहे तो हमने एक महापंचायत का आयोजन किया है जो 14 दिसंबर को नवा कटारिया में राजल धाम पर होने वाली है दोपहर को तीन बजे इसमें हमारे जितने भी टॉप लीडर्स हैं यशुदान गढ़वी गोपाल इटालिया मनोज सुरठिया हेमंत भाई खवा ब्रिजराज सोलंकी युवराज सिंह ये सारे लोग आने वाले हम सारे किसानों को आवाहन करते हैं कि बहुत बड़ी संख्या में वहां आइए और अपने मुद्दों की अपनी जो तकलीफें हैं उनकी रजुआत करिए और वो रजुआत हम सेक्रेटरेट तक लेकर जाएंगे ऐसा हमारा प्लान है आगे जाके और हम सारे किसानों पर हो रहे अत्याचारों के खिलाफ बहुत मजबूती से लड़ना चाहते हैं शुक्रिया